માંગરોળ SBI ટાવર બ્રાન્ચ દ્વારા તથા રેડક્રોસના સહયોગથી તારીખ 25/6/2025ના રોજ સવારે 10થી બપોરે 2 કલાક સુધી રક્તદાનનું આયોજન કરવામાં આવ્યું. SBI બેંકનું નામ આવે એટલે પૈસાની લેતી દેતી, પણ આનાથી આગળ કંઈક સમાજ માટે નવું કરવા માટે SBI નવી શરૂઆત કરતા રક્તદાન કેમ્પનું પણ આયોજન કર્યું. રક્તદાન મહાદાન એ સૂત્રનો ફેલાવો કરવા અને વધારે જાગૃતિ લાવવા માટે આ SBIની પહેલ સરાહનીય છે. રેડક્રોસ વેરાવળ બ્લડ બેંકનો પણ સુંદર સહયોગ મળ્યો. ભારતમાં બ્લડની દરરોજની જરૂરિયાત સામે આશરે 20થી 25 ટકાની અછત હોય, વધારેમાં વધારે રક્તદાન કરવાની જાગૃતિ આવે તે જરૂરી છે. સમયની માંગ પણ છે. થેલેસેમિયા પીડિત બાળકોને દરરોજ બ્લડની જરૂર હોય છે. અકસ્માત સમયે, મોટી મહામારીના સમયે રક્તની સર્વિસ ઇમરજન્સી જરૂર હંમેશા હોય જ. માટે 18 વર્ષથી 60 વર્ષ સુધીના દરેક તંદુરસ્ત સ્ત્રી પુરુષે દર 6 મહિને રક્તદાન કરવું રહેવું જોઈએ. મેજર બીમારી, સગર્ભા સ્ત્રીઓ વગેરે રક્તદાન કરી શકતા નથી. SBI ટાવર રોડ માંગરોળ શાખાએ આજે રક્તદાન કેમ્પનું આયોજન કરેલ. સાથોસાથ બેંકનો રૂટીન કામકાજનો સમય પણ હોય, બંને જગ્યાએ સુંદર આયોજન કરવામાં આવ્યું. અહેવાલ અલ્પેશ કગરાણા, માંગરોળ.